માન્ય અધ્યક્ષશ્રી, ગુજરાતના ઈશાન ખૂણો એટલે બનાસકાંઠા અને એમાં જગતજનની મા અંબાના જે કાલે દર્શન કરવાનો અવસર આપ્યો એ બદલ આપનો અને મુખ્યમંત્રી સાહેબનો આભાર વ્યક્ત કરીએ છીએ. માન્ય અધ્યક્ષશ્રી, આ જ જિલ્લાની અંદર બીજું એક મોટું ધામ આવેલું છે, નડેશ્વરી માતા. અને આપશ્રીએ અને માન્ય નરેન્દ્રભાઈએ જે તે સમયે પ્રયત્ન કર્યા કે બોર્ડર ટુરિઝમનો વિકાસ થાય, એ એના ભાગરૂપે આ નડાબેટ ધામનો જે વિકાસ થયો છે એમાં છેલ્લા 2 વર્ષની અંદર કેટલો સંખ્યામાં વધારો થયો છે અને એની પાછળ ખર્ચ કેટલો થયો, માન્ય મંત્રીશ્રી જોડે જાણવા માગું છું.
માનનીય અધ્યક્ષશ્રી, નડાબેટમાં જે પ્રવાસીઓની સંખ્યામાં 2022 કરતાં 2023માં જે 31/5/2023 સુધી આમ વધારો થયો છે અને એમાં જે કુલ ખર્ચ છે એ 125 કરોડ રૂપિયાનો ખર્ચ થયો છે. અલગ અલગ ફેઝમાં કામ થયું. પહેલો ફેઝ જે છે એમાં આગમન પ્લાઝા, પાર્કિંગ, ઓડિટોરિયમ, દુકાનો 22, આઉટડોર ડેવલપમેન્ટ વગેરેની કામગીરી માટે 2283.95 લાખનો ખર્ચ થયો છે. ફેઝ 2 છે એમાં અજય પ્રહરી સ્મારક, પરેડ ગ્રાઉન્ડ, એપ્રોચ રોડ, સરહદ ગાથા museum, aircraft platform, BSF barrack જેવી વગેરે કામગીરી માટે 3203.93 લાખનો ખર્ચ કરીને પૂર્ણ કરવામાં આવેલ છે. ફેઝ 3 અંતર્ગત એક્ઝિબિશન હોલનું ફર્નિચર કામ, આગમન પ્લાઝા ફર્નિચર, ઓડિટોરિયમ અને sound proof acoustic work, CCTV camera, furniture, public announcement system વગેરેની કામગીરી માટે 434.41 લાખનો ખર્ચથી આ પૂર્ણ કરવામાં આવેલ છે. અને ફેઝ 4 છે એમાં centralise AC, 3D game zone, ભારતમાં જુદી જુદી સરહદ દર્શાવતા સ્કલ્પચર, લાઇટિંગ જેવા ખર્ચો માટે વગેરે ખર્ચ માટે લગભગ કુલ 1752.30 લાખના ખર્ચે પૂર્ણ કરવામાં આવેલ છે. આ બધું જ કામ અને ઓપરેશન મેન્ટેનન્સનું કામ પણ એમાં આપી દીધું છે. એનો 218 લાખનો ખર્ચ થયો છે. સીમા દર્શનનો આ પ્રોજેક્ટ નડાબેટ માટે ટોટલ 125 કરોડ રૂપિયાના ખર્ચે આ કામ પૂરું થઈ ગયેલું છે અને આમાં પ્રવાસીઓ છે એનો લાભ લઈ રહ્યા છે.